Praise the Lord. Good evening. સાંજની સલામ. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. સાંજે ફરીવાર આપણને આ સુંદર સંગત મળી નહીં આપણા ઈશ્વરનું પવિત્ર નામ લેવાને માટે, તેમનું ભજન કરવાને માટે. Praise the Lord. આપણે પણ યુનાની જેમ આપણા પ્રભુને વિનંતી કરીએ અત્યારની આપણી સર્વ જરૂરિયાત માટે. હાલેલુયા. અને પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર ખચિત આપણું સાંભળશે. હાલેલુયા. અને કદી પ્રાર્થનાઓને અવગણના ના કરનાર જીવતા ઈશ્વરની સન્મુખ સાંજના સમયે આપણે ફરીવાર નમી શક્યા છે. અને ફરીવાર કહેવા માંગીશ, તેઓના આશીર્વાદમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. ભલું થયા વગર રહેવાનું નથી. Praise the Lord. Hallelujah. એક વખત બે નાના બાળકો, ભાઈ અને બેન, એના પપ્પાને કમ્પ્લેન કરી રહ્યા હતા. બંને જણની કમ્પ્લેન આ પ્રમાણે હતી કે પપ્પા, મેં મારી બેનને રમકડા લ્યા રમવા માટે, પણ એણે આખો દિવસ મારી સાથે સારું વર્તન ના કર્યું, લડાઈ ઝઘડો કર્યો. એવી જ કમ્પ્લેન એના બહેનની હતી. પપ્પા, મેં ભાઈને મારો નાસ્તો આપ્યો, મારા ભાગમાંથી એને ચોકલેટ આપી, મારા ભાગમાંથી મેં એને સરસ ઠંડુ પીણું આપ્યું, મિલ્કશેક આપ્યો, પણ એણે મારી સાથે આખો દિવસ સારું રાખ્યું નહીં, બસ મારી સાથે આખો દિવસ ઝઘડ્યા કર્યું. વાત બહુ નાની છે. એના પિતા પણ વિચારતા થઈ ગયા. બંને ભાઈ બહેનો સાથે થોડી વાત કરી અને પોતાના બગીચામાં મૂકેલી ખુરશી પર બેઠા અને આકાશ તરફ ઊંચું જોઈને વિચારવા લાગ્યા કે પ્રભુ, આજે આખો દિવસ તમે તો મને બધું સારું જ આપ્યું છે, તમે મને આખો દિવસ સંભાળ્યો, સવારમાં તંદુરસ્ત ઉઠાડ્યો, મારા પરિવાર સાથે, મારા બાળકો, મારા કુટુંબીજનો, મારા વહાલાઓ સાથે ઉઠાડ્યો અને સવારની એ એકે એક જરૂરિયાતો તમે પૂરી પાડી જેની મને અગત્યતા હતી. મારા શરીરના એક એક અંગો કાર્યરત છે. હું મારી પોતાની જાતે કોઈ પણ દુઃખ, તકલીફ, કમ્પ્લેન વગર હું તંદુરસ્તપણે મારું કામ કરી શક્યો. મારી જોબ પર જઈને હું પાછો આવી શક્યો. મારી પાસે જોબ પર જવાની સુવિધાઓ તમે પૂરી પાડી, સલામત પાછા ઘરમાં લાવ્યા. આખો દિવસ તમે મારી એકે એક બાબતો તમે નોંધમાં લઈને અમને મને સારું તમે બધું કર્યું. મારા માટે જે સારું હતું બધું જ તમે કર્યું. અને સામે મેં શું કર્યું પ્રભુ? મેં પણ બાળકોની જેમ જેમ નાની વાતમાં એ લોકો એકબીજાને તોહમત અથવા એકબીજા પર આક્ષેપો કરી રહ્યા હતા, પ્રભુ તમે તો એવું કંઈ નહીં કર્યું. તમે અમારા માટે જેટલું સારું કર્યું એના બદલામાં પ્રભુ તમે ખાલી તમારી સ્તુતિ ઈચ્છી, તમારી આરાધના ઈચ્છી, તમારું ભજન ઈચ્છ્યું. અને વિચારવા લાગ્યો કે શું મેં પ્રભુનું ભજન કર્યું, પ્રભુનો આભાર માન્યો, પ્રભુને મનગમતા કામો કર્યા? મને ગમતું તેમણે બધું આપ્યું, પણ શું મેં મારા પ્રભુને ગમતું કંઈ કર્યું? પ્રભુએ મને તંદુરસ્તી આપી, સારી જોબ આપી, શું મારા પ્રભુને માટે મેં કંઈ કર્યું? પ્રભુએ આપ્યું છે એમાંથી મેં આજના દિવસમાં એમના માટે શું કર્યું? તેઓ વિચારવા લાગ્યા. અને વાલા મિત્રો, ઘણી બધી વખત આપણું જીવન આવી રીતના જ પસાર થઈ જાય છે. આપણી જરૂરિયાતોમાં, આપણી સુખ સુવિધાઓમાં, આપણા કુટુંબના સંચાલનમાં, ભરણ પોષણમાં આપણે આપણો સમય પસાર કરીએ છીએ. ઘણી બધી વખત અઠવાડિયામાં એકવાર પ્રભુનું ભજન કરવાનું પણ ચૂકી જવાય છે. બિઝી શેડ્યુલ, મિટિંગો, કોન્ફરન્સો અને ઘણી બધી એવી જગત પ્રમાણેની જરૂરિયાતો પ્રમાણે આપણે કરીએ છીએ.
આપણું મગજ થાકે છે ત્યારે આપણે બહાર ફરવા પર જતા રહીએ છીએ અને આનંદ આપે મનને એવા બધા કામો કરીએ છીએ. પણ એ પ્રભુ જે આપણને રોજ સલામત ઉઠાડે છે, રોજ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપે છે, રોજ તંદુરસ્ત રાખે છે, સર્વ જરૂરિયાત પૂરી કરે છે, પ્રાર્થના આપણી સાંભળીને ઉત્તર આપે છે, એમને માટે આપણે શું કરીએ છીએ? બહુ ધ્યાનથી વિચાર કરીએ તો કદાચ આપણે બહુ નાની પ્રાર્થના કરીએ છીએ, થોડું બાઇબલ વાંચન કરીએ છીએ. શું આપણે તેમની આજ્ઞાઓ પાળીએ છીએ? પ્રભુના વચનો વાંચીને તેને પાળીએ છીએ? તેમની ઈચ્છા જાણવાને પ્રયત્ન કરીએ છીએ? તેમને મનગમતું શોધીએ છીએ? તેમને ન ગમતી બાબતોથી શું આપણે દૂર રહીએ છીએ? આપણને ગમે છે એ બાબતો આપણે કરીએ છીએ, પણ આપણી મનગમતી બાબતોમાં ઘણી બધી એવી બાબતો છુપાયેલી છે જે ઈશ્વરને પસંદ નથી, પ્રિય નથી. ઘણા બધા દાખલાઓ કહી શકાય, પણ કદાચ કોઈકના હૃદયને ઠેસ પહોંચે, કેમ કે આપણું કામ કોઈના હૃદયને ઠેસ પહોંચાડવાનું નથી, કોઈને મેણાટવાનું નથી કે કોઈને નીચા દેખાડવાનું નથી, પણ આપણે તો પ્રભુનું કામ કરવાનું છે. આપણે ઈશ્વરના બાળકો છે, આપણે તેમના લોહીમાં ખરદાયેલા છે અને તેમના લીધે આપણને જીવન મળ્યું છે. તેમના કારણે આપણે જીવતાઓની ભૂમિ પર છે. તેમના કારણે આપણી પાસે સગળું છે, સર્વસ્વ છે. જે કંઈ જગતમાં આપણે પ્રાપ્ત કર્યું છે એની કૃપાને દયા વગર કશું આપણી પાસે નથી. આપણે મહેનત કરીએ છીએ તો એના માટે પણ બળ પ્રભુ આલે છે. આપણે સારી રીતે પરીક્ષામાં પાસ થઈએ છીએ તો એમાં પણ પ્રભુ આપણને સારી યાદશક્તિ આપે છે. સારો પગાર મેળવીએ છીએ તો મહેનત કરવાને માટે, સારું ભણ્યા છે તો એમાં પણ પ્રભુએ એ ભણીને પાસ થવામાં પ્રભુએ મદદ કરી છે. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુએ આપણી પડખે ઊભા રહીને આપણા માટે અજાયબ રીતે કદી ગણી ના શકાય એટલી બધી બાબતો કરી છે. તો શું આપણે થોડીક બાબતો તેમના માટે ન કરી શકીએ? તેમને ગમતું ન કરી શકીએ? જગતની બાબતો જે આપણા ઈશ્વરને પસંદ નથી, શું આપણે એને છોડી ન શકીએ? શું મસાલો ખાવાનો બંધ ન કરી શકીએ? શું દારૂ પીવાનો બંધ ન કરી શકીએ? શું એવા ખરાબ સંબંધોમાં હોય તો છોડી ન શકીએ? ખરાબ કુટેવોમાં હોય તો શું પ્રભુના લીધે આપણે છોડી ન શકીએ?
અઠવાડિયામાં એકવાર જો પ્રભુનું ભજન કરવા મળે છે તો શું આપણે ખંતથી, આત્માની સત્યતાથી પ્રભુની પાસે જઈને તેમનું ભજન ન કરી શકીએ? પ્રભુએ તો ઘણું આપણા માટે કર્યું છે. ભલા મિત્ર, હવે વારો આપણો છે. કાલે ખબર નહીં, પણ આજે આપણને જે વારો મળ્યો છે એમાં તક છે. કાલે ખબર નહીં, આ કૃપાના સમયમાં જો આજે આપણે તેમની વાણી સાંભળીએ, આજે આપણે તેમની ઈચ્છા જાણી લઈએ, તેમને મનગમતી બાબતો પારખી લઈએ તો કેવું સારું. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. તમારું વચન અમને શીખવાડે છે, એ મનુષ્ય સારું શું છે તને બતાવવામાં આવ્યું છે. પ્રભુ, અમને કહેવામાં આવ્યું છે, શીખવાડવામાં આવ્યું છે, વચન દ્વારા વાત કરીને દેખાડવામાં આવ્યું છે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. પ્રભુ, તમે બધાના જ્ઞાનથી બધી બાબતોની દોરવણી પ્રમાણે તમે અમને એવું જ્ઞાન આપ્યું છે કે અમે સારી પસંદગીઓ કરી શકીએ. પ્રભુ, તમારો આભાર માનીએ છીએ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ. તમારી સ્તુતિ કરીએ છીએ કે પ્રભુ, તમે ફરીવાર અમારા હૃદયની સાથે વાત કરી છે. જો કદાચ પ્રભુ અમે આજે તમારી દ્રષ્ટિમાં કમતી માલુમ પડ્યા છે, તમારા મસ્તકો પ્રભુ ભૂમિ સુધી નમાવી દઈએ છીએ અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ અમારી ભૂલોના લીધે અમને માફ કરો. અમારા એવા વિચારોના લીધે, અમારા એવા જીવનને લીધે, અમારા મનસ્વી સ્વભાવના લીધે, અમને જ ગરતું અમને જ ગમતું કરવાને લીધે, બીજાના હિત પર ધ્યાન ન આપવાને લીધે અમને ક્ષમા કરો પ્રભુ. કોઈક બાબતનો અમે દુરુપયોગ કર્યો છે, તમે આપેલા ધનનો, તમે આપેલી સુંદરતાનો, તમે આપેલા તાલંતોનો, તમે આપેલો જીવનનો, તમે આપેલી જોબનો, કે પ્રભુ તમારા વચનો દ્વારા પણ જો અમે કોઈને દુઃખ પહોંચે એવું કર્યું છે તો અમને માફ કરજો પ્રભુ.
હા પ્રભુ, અમને ક્ષમા કરજો પ્રભુ. પણ પ્રભુ આજે ફરીવાર અમારા દ્વારા તમારો જય જયકાર થાય, અમે સગળા પુનઃસ્થાપિત થઈએ અને ફરીવાર તમારામાં મજબૂત બનીએ અને પ્રભુ તમારી પાછળ ચાલનારા બનીએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ આજે નવેસરથી અમારું જીવન પ્રભુ અમે તમારા ચરણોમાં મૂકી દઈએ છીએ. અમે એક એક લોકો પ્રભુ નવેસરથી પ્રભુ તમારો સ્વીકાર કરીએ છીએ. તમે જ દેવના દીકરા છો, તમે અમારા ઉદ્ધારક તારનાર છો અને પ્રભુ અમે અમારા સર્વ પ્રકારના પાપો, ગુનાઓ, ભૂલોને તમારી સમક્ષ કબૂલ કરીએ છીએ. માફ કરો પ્રભુ, ક્ષમા કરો પ્રભુ. અને પ્રભુ આજથી ફરીથી નવા બનીને પ્રભુ તમને ગમતું પારખીને પ્રભુ, વચનો પાડીને પ્રભુ તમારી પાછળ ચાલનારા બની જઈએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. જો કોઈ દુર્ગુણ એવા છે પ્રભુ, કોઈ વ્યસન એવું છે, કોઈ બાબત એવી છે અમારી જાતે અમારી મેળે કરી શકતા નથી, અમે તમને પ્રાર્થના કરીએ છીએ કે તમે મદદ કરો અમને, તમે સહાય કરો. એવી ખરાબ બાબતોમાંથી છોડાવો, ખોટા સંગતોમાંથી છોડાવો, સંગમાંથી છોડાવો, સંબંધોમાંથી અને એવી બાબતોમાંથી તમે અમને બહાર કાઢો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારા કુટુંબનો બચાવ થાય, અમે સર્વ કુટુંબ સાથે પ્રભુ પ્રભુ અમે તમારું ભજન કરીએ અને પ્રભુ અમે સર્વ તમારી આગળ તમારા પસંદગીના ધોરણમાં રહીએ અને પ્રભુ છેલ્લા રણશિંગડા વાગતા પ્રભુ અમે ઉચકાઈ જઈએ એવું તમે થવા દેજો પ્રભુ. જો હજી પણ કોઈક એવી બાબત છે જે તમારી દ્રષ્ટિમાં અમારા જીવનમાં સારી નથી, ગુસ્સો છે, ઈર્ષા છે, અદેખાઈ છે, નફરત છે, વેરઝેર છે, અભિમાન છે, હોદ્દાના લીધે છે પ્રભુ, ખરાબ દ્રષ્ટિના લીધે છે, આંખોની લાલસાના લીધે છે પ્રભુ, તો તમે દૂર કરજો પ્રભુ. જેઓ તમને મળવા માટે આવ્યા છે તેમને તમે અત્યારે તમારી મોટી કૃપા અને દયા રાખજો. જે આંખો તમારી સમક્ષ રડી રહી છે, જે આંખોમાંથી આંસુઓ સરી રહ્યા છે, તેમની આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખજો. જેઓ માંદા છે પ્રભુ, તમે તેમને સંપૂર્ણ સાજા ભલા તંદુરસ્ત કરજો. તૂટેલા ઘરોને પ્રભુ તમે જોડજો, ડિવોર્સને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ. પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને તમારા બાળકોના આશીર્વાદિત કરજો. તેમના વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તુમતોને તમે પ્રભુ ખાલી જ કરજો પ્રભુ પિતા.
અને વિશેષ કરીને પ્રભુ તેમના રોજગારને, નોકરી ધંધાને આશીર્વાદિત કરો. જેમની પાસે કોઈ જોબ નથી તેમને તમે જોબ પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. પાસપોર્ટના પ્રશ્નો, વિઝાના પ્રશ્નો, આઈએલટીએસ બેન્ડના પ્રશ્નો પ્રભુ પિતા પ્રભુ તમે દૂર કરજો. નાણાં ફસાઈ ગયા છે તો નાણાં પૂરા પાડજો પ્રભુ. હા, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ, અને વિધુરોની સાથે રહેજો પ્રભુ. માનસિક રોગીઓ, મન બુદ્ધિના એકલો અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંભાળજો, તેમની કેર લેજો. દિવસના અંતમાં પ્રભુ મારી સાથે રહેજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક વસ્ત્ર પડી આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરવાના માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં આ બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.